તો જય માતાજી મિત્રો, આજના અમારા નવા વ્લોગમાં સ્વાગત છે અને આજે આપણે આવી ગયા છીએ રોડા ગામ. તો તમે જોઈ શકો છો કે હું અને આપણે રાજુભા બંને ગોગા મહારાજનું અને જોગણીમાનું મંદિર બનાવવાનું છે, એનું કામકાજ ચાલુ છે. તો તમે જોઈ શકો છો આપણે રાજુભા ઉપર ચડી રહ્યા છે અને પ્લાસ્ટરનું કામકાજ ચાલુ છે વાલા. તો જુઓ, આ છે આપણે ગોગા મહારાજનું મંદિર, જે નીચેનો ભાગ પ્લાસ્ટર થઈ ગયો છે, ઉપર બનાવવા કામકાજ ચાલુ છે. જુઓ તો, અને આ બાજુ જે તમને જોવા મળી રહ્યું છે એ જોગણીમાનું મંદિર છે. તો વાલા કમેન્ટમાં જય માં જોગમાયા લખજો. અને જો માલ બાલ તૈયાર પડ્યો છે. તો અમે બંને અહીંયા કામકાજ કરીએ છીએ, બે ત્રણ દિવસથી ચાલુ છે. જે પણ ગોગા મહારાજને અને જોગણી માને માનતા હોય તે કમેન્ટ કરજો, દિલથી ચેનલને ફોલો પણ કરી દેજો. અમારા આવા વિડીયો હંમેશા આવતા રહેશે. અને પછી સરસ મજાનું મંદિર બનાવવાનું છે. અને બીજું પણ કદાચ કોઈ બીજા ભાઈઓને ગમે તે જગ્યાએ એવું સારું માતાજીનું મંદિર બનાવવાનું હોય, કોઈ ઘરકામ હોય, કોઈ સારું એવું કામ હોય તો આપણે રાજુભા જોરદાર મસ્ત કારીગર છે, મિસ્ત્રી, અને સરસ મજાનું કામ કરે છે. શું હાલું પતરું લ્યો, હા પતરું. તો એ આપણે બધી રીતે ટાઇલ બાઇલ લગાવે છે, સરસ એવું રસોડાનું પણ ફિનિશિંગ જોરદાર લે છે. તો જેને પણ આ ઓર્ડર આપવો હોય તે આપી શકે છે. જુઓ તમે, આ છે આપણા રાજુભા. અને કમેન્ટમાં હું નંબર આપું છું મારો ડિસ્પ્લે ઉપર, જેને પણ ગમે તે એકવાર અમારા રાજુભા કારીગરનો સંપર્ક કરજો. જુઓ ખાલી એક નંબર મંદિર બનાવ્યું છે ને, જુઓ દૂરથી કેવું સરસ મજાનું મંદિર છે. બે પણ મંદિર છે, બે મસ્ત લુકના મંદિર આવ્યા છે. ને જો આપણે માલ બાલ બનાવેલો તૈયાર પડ્યો છે વાલા. તો જેને પણ ગમ્યું હોય વિડીયો કમેન્ટ કરજો, શેર કરજો અને ફોલો કરવાનું ના ભૂલતા. જય રામાધણી, જય મા મેલડી અને જય મા જોગમાયા, જય ગોગા મહારાજ. ભૂલતા નહીં કમેન્ટ કરવાનું.